હેલો, મારું નામ RACHANAA VORA છે. હું અમદાવાદ અ, નિકોલ વિસ્તારમાંથી છું, હંસપુરા, અને લગભગ ચૌદ વર્ષથી હું બાઇક રાઈડ કરું છું. મેરિડ છું, મારો ચૌદ વર્ષનો સન છે. એની સાથે લગભગ લગભગ અત્યાર સુધીમાં મેં અઢી લાખ પ્લસ કિલોમીટરની રાઈડ કરી છે. અ, એક મોકો મળેલો મને અ, આપણા મોદી સાહેબ જે છે એમને પંચોતેરમાં આઝાદી કા અમૃત મહોત્સવમાં એટલે પંચોતેર રાઇડરને આખું ઇન્ડિયા ભ્રમણ કરાવેલું. એની અંદર ફિમેલમાં દસ મહિલા હતી, જેમાં મેં અ, ગુજરાતને રિપ્રેઝન્ટ કરેલું અને એની સાથે મેં એક વર્લ્ડ રેકોર્ડ પણ બનાવ્યો કે I am the first female rider જેણે ચારધામ, ઉત્તરાખંડના જે ચારધામ છે, કેદારનાથ, બદ્રીનાથ, યમનોત્રી અને ગંગોત્રી, તેની જે સોલો રાઈડ કરી હતી, જે આખું જ એમાં બે હજાર તેરની અંદર. ધેન આફ્ટર અત્યારે હાલ અમે લોકો છે બાઇકર્સ ક્લબ કરીને પ્રાઇવેટ લિમિટેડ કંપની છે, જેની અ, આખા ઇન્ડિયામાં દસ હજાર પ્લસ રાઇડરની કોમ્યુનિટી છે. બે હજાર સોળમાં એ એસ્ટાબ્લિશ થઈ અને અત્યારે હાલ એ લોકોએ, અમે લોકો બેઝિકલી બાઇકર્સના પાસપોર્ટ બનાવીએ છીએ, જ્યારે કે ઓન રોડ કોઈ બી રાઇડર રાઇડ કરે છે, સોલો રાઇડ કરે છે, ગ્રુપ રાઇડ કરે છે અને ક્યાંય પણ આખા ઇન્ડિયામાં એને SOS મળે કે રિક્વાયર થાય છે તો એને ઇઝીલી એને સપોર્ટ મળી રહે. તો આ અમારું છે અને એમાં અમે લોકો એમ્બેસી બનાવી છે. ઇન્ડિયાની અંદર ટ્વેન્ટી નાઇન પ્લસ એમ્બેસીસ બનાવેલી છે. એમાં અમદાવાદની અંદર હું અને હું RACHANAA VORA અને રૂપેશ દલાલ, અમે બંને જણા એમ્બેસી હોલ્ડ કરીએ છીએ.
So, સૌથી सबसे पहले welcome to Bikers Club Network, and I'm the founder Rahul Mehta, and uh, she's my wife Pooja Mehta, and uh, this is the entire network uh, curated by us uh, and incepted by us in twenty sixteen, and uh, right now we have twenty-nine embassies uh, in India. Plus we have uh, embassy in Dubai, uh, U A E, uh, then we have uh, uh, in Europe, Thailand, Nepal, Bhutan, and uh, it is all, all in all one platform for riders. And yes, Ahmedabad Embassy, uh, right now we are here, and they have completed one year of uh, uh, their inception embassy. So.
અ, મારું નામ અ, રૂપેશ દલાલ, હું અમદાવાદથી છું. અમે લોકો બાઇકર્સ ક્લબના મેમ્બર્સ છીએ. બાઇકર્સ ક્લબ એક રાઇડિંગ નેટવર્ક છે જે ઇન્ડિયામાં સૌથી મોટું છે. ટેન થાઉઝન્ડ પ્લસ રાઇડર્સનું આ નેટવર્ક છે.
અને આજે અમે લોકો અહીંયા અમદાવાદ એમ્બેસી, જે એનું ચેપ્ટર છે, જે અમદાવાદના બધા રાઇડર્સ જ્યાં મેમ્બર્સ છે, અમે એ લોકોને અહીંયા ભેગા થઈએ છીએ એનિવર્સરી સેલિબ્રેશન માટે. એક વર્ષ અમારું પૂરું થયું છે અને એના સેલિબ્રેશન માટે બધા રાઇડર્સ આજે અહીંયા આવશે. એમની વચ્ચે અહીંયા એવોર્ડ સેરેમની થશે અને બધાને અલગ અલગ ગેમ્સ રમાડીશું, ગિફ્ટ, ફન અને ગેધરિંગ.